ઉમરગામના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી બેલેટ્સ ઇલેક્ટ્રો વર્ક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. છેલ્લા છ વર્ષથી કંપનીના મેનેજિંગ ડિરેક્ટર ચિરાગભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે છઠ્ઠી વાર્ષિક રક્તદાન શિબિરનું આયોજન વલસાડ રક્તદાન કેન્દ્રના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં કુલ પિસ્તાલીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. કંપની દ્વારા રક્તદાન કરનાર તમામ દાતાઓને સ્મૃતિ ભેટ અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
हर साल की तरह हमारा managing director mister Chirag Patel birthday के दिन हम लोग करीबन तीस से चालीस यूनिट ब्लड डोनेट करते हैं और आज भी सेम तीस से चालीस unit blood donation blood donate होगा। तो ये हमारा एक, आप बोल सकते हैं, हर साल की तरह ये एक जिसको ब्लड शॉर्टेज रहता है उनको हम उपयोग कर सके, यही हमारा कोशिश है और ये हमारा प्रयास है।
આજરોજ Umargam ખાતે બેલેટ્સ ઇલેક્ટ્રો ઇલેક્ટ્રોના જે બ્લડ ડોનેશન કેમ્પ આયોજન કર્યું છે, લગભગ આ ચારથી પાંચ વખત આયોજન થયેલું છે, દર વર્ષે કરે જ છે અને એમાં એમના કર્મચારીઓ ઉત્સાહથી બ્લડ ડોનેટ કરે છે. આ હવે દરેક કંપનીમાં જો આવી રીતે કેમ્પ થાય, કલેક્શન થાય, તો લોકોને જરૂરિયાત જેમને છે બ્લડની એને ઇઝીલી અવેલેબલ થઈ શકે. એટલે મારું શું કહેવાનું છે કે આ ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે આપણો સાઉથ ગુજરાત, તો અહીંયા વાપી છે, સરીગામ છે, Umargam છે, જો એ ઇન્ડસ્ટ્રીમાં રેગ્યુલર બ્લડ ડોનેશન થતા રહે તો લોકોને ઉપયોગી થઈ શકે છે. આ રક્તદાન મહાદાન છે.